કે જે જુનાગઢમાં જે થયું ને રખડાયો એમ તારો ઈ જ વારો છે ને ઈ જયરાજ છે, હું જયરાજ જ છું.
હા તો કાંઈ વાંધો નહીં, કીધું જયરાજ તારા ઘરનો. બરાબર, હમણાં ફરિયાદ થાય એટલે મને ફોન કરો પછી.
હા, એવું સાંજે બોલી ગયો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડા ઉપર એક દલિત પરિવારના વ્યક્તિનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ દલિત પરિવારનો જે વ્યક્તિ છે એની સાથે એના જ ગામના એક માથાભારે વ્યક્તિ તેની જે પત્ની છે એને ઘરે આવી અને મારવાની ધમકી આપી છે, તેમજ ઘરની અંદર તોડફોડ કરી હોય એવી ઘટના બની છે. જે અંગેની રજૂઆત તેમજ મદદ માટે આ દલિત યુવક જે છે એ વસંત ચાવડાને ફોન કરે છે. ત્યારબાદ મિત્રો વસંત ચાવડા કાયદાકીય સલાહ આપે છે અને આ વ્યક્તિને ફરિયાદ કરવાનું પણ કહે. તેમજ મિત્રો આ દલિત વ્યક્તિ જે છે એ પોલીસ સ્ટેશન જાય ત્યારબાદ પોલીસ અધિકારી સાથે પણ વસંત ચાવડા વાત કરી અને આ વ્યક્તિની મદદ કરવા માટે તેમજ ફરિયાદ નોંધવા માટેની વાત કરે છે. તો મિત્રો તમે પણ સાંભળો કે સમગ્ર ઘટના શું છે. તેમજ મિત્રો વસંત ચાવડા જે છે એમને જયરાજસિંહ ગોંડલ જે છે એમના વિશે શું કહ્યું છે, તેમજ જે ગુનેગાર છે કે જેના પર ફરિયાદ થઈ છે એ માથાભારે વ્યક્તિ જે છે એને દલિત પરિવારને શું ધમકી આપી છે, જે અંગેની મિત્રો સંપૂર્ણ વિગતે ચર્ચા આ બંને વચ્ચે થાય છે. તો મિત્રો તમે પણ સાંભળો. ત્યારબાદ મિત્રો તમે કમેન્ટ કરીને જણાવજો કે આ ઘટના જે બની છે એની અંદર તમને શું લાગે છે. તેમજ મિત્રો તમે આપણી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દો.
હલો,
હાજી,
હા વસંતભાઈ સાવડા, જય ભીમ.
જય ભીમ. કોણ?
હવે મારે જાંબુડા ગામમાં છે ને
હા,
એ દરબાર અમને ઘેરે આવીને મારવા આવ્યો છે.
તો ફરિયાદ કરવા જાવ સીધા પેલા પોલીસ સ્ટેશન.
હા, બસ પોલીસ સ્ટેશન જ છીએ અમે બગદાણા અત્યારે.
હા
બરોબર ને? એક ધોકો એક હાથ ઉપર આંટી ગયો છે મને.
હા, તો સીધા સિવિલમાં દાખલ થઈ જાવ.
હા, સિવિલમાં દાખલ. હા, બરાબર છે. હા
બરાબર, પોલીસ આવી છે ત્યાં, તમે દાખલ થઈ જાઓ.
હા, ઓકે. હા, પેલા અહીં સાહેબ પાસે લખાવી તો લઈ.
અરે સાહેબ ગયો ઘરે, તમને કેવું વાગ્યું?
અહીં ધોકો જરીક વાગ્યો છે આંગળીમાં,
બહુ ખાસ નથી વાગ્યું, થોડુંક જ છે ને?
ખાસ બહુ નહીં, આમ જરીક આંગળીમાં વાગ્યો છે થોડુંક જ છે.
છે. હા તો ત્યાં પોલીસ સ્ટેશને જાઓ અને ફરિયાદ આપો. લાડ કરે તો મને પોલીસ સ્ટેશનનો નંબર આપો.
હા હા, હું નંબર આપું તમને. એ ગોતવા જાય, સાહેબ હાજરીમાં નથી,
હા
સાહેબ હાજરીમાં નથી અત્યારે.
તો સાહેબ હાજરમાં ન હોય તો કાંઈ નહીં, પીએસ તો હોય ને.
અત્યારે મારી છોકરીઓ મારા. હા, પીઓ સર છે ને,
હા તો પીએસ ને હું લેવા બેડે હોય?
પીઓ સાહેબ આવ્યા છે, આવ્યા છે પીઓ સાહેબ.
હા પીએસ ને કેમ કે તમને હું થોભા બેડો છે, સાલા ફરિયાદ લે પેલા.
હા, ફરિયાદ લખાવું છું ને.
આપો એને ફોન આપો,
હા, ફરિયાદ લખાવું છું.
પીએસ ને ફોન આપો.
આવ્યો સાહેબ.
હલો,
જી કોણ બોલો છો?
પીએસઓ બોલું છું.
હે?
પીએસઓ બોલું, બગદાણા પીએસઓ.
હા, વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
જી જી જી, બોલો બોલો.
કઈ આવ્યા છે તો અત્યારે સાહેબ હાજર નથી, તો તમે એની ફરિયાદ તો લેવાનું ચાલુ કરો.
ના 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 ના, ચાલુ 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 કરું છું.
હા, એટલે જે કઈ એની પ્રોબ્લેમ થઈ લઈ તો લ્યો. હા
ના, ગાડી લેવા મારા ભાઈની માણસને લેવા મૂકી દીધો, ગાડી લેવા રવાના થઈ દીધું છે.
હા, ઓકે ઓકે. અને એની ફરિયાદ લઈ લ્યો પેલા.
પાકું પાકું.
હા, હલો.
હાલો, જય ભીમ વસંતભાઈ.
હા,
જય ભીમ, જાંબુડાથી બોલું સાહેબ.
જય ભીમ, બોલો.
હવે પોલીસ સ્ટેશન અમે બગદાણા આવ્યા છીએ, કેસ સાંજે લખાયો હતો, બરોબર?
હમ.
તો સાહેબ એમ કે તમારા ઘરમાં 70,000 ક્યાંથી આવ્યા? મેં કીધું સાહેબ ઘર બાંધીને બેઠા તો પૈસા તો ઘરમાં હોય ને. મેં કીધું ઘરેણા હોય, પૈસા હોય.
લે હાલે. હા.
હે સાહેબ, મેં કીધું પૈસા હોય, ઘરેણા હોય ઘરમાં. મેં કીધું 5 લાખ કોકના ઘરમાં પીડ્યા હોય.
હમ.
મેં કીધું દાડીઓ મેં કર્યું હોય, મારો દોરો હતો, એક બુટી હતી સોનાની. મેં કીધું પહેલા અમને મારવા આવ્યો ઘેરે ને પછી અમે અહીંયા.
દોરાની બુટીના બિલ છે ને પાછું તમારી પાસે?
હા છે ને, છે દોરાનું બિલ છે ને સાહેબ, દોરાનું છે, બુટીનું છે, બિલ છે.
હા. હમ.
પછી સાહેબ એમ કે 70,000 ક્યાં લઈ લેવા? મેં કીધું સાહેબ ઘર બાંધીને બેઠા પૈસા ઘરમાં હોય ને.
કોણ છે પીએસઆઈ એવું કહીશ?
પીએસઆઈ એમ કહે છે હાસુ હોય બોલજો, નામ બોલજો. મેં કીધું સાહેબ દબાવવાની વાત નહીં, ઘેરે દરબાર મારવા આવ્યો હોય એટલે અમે.
કોણ પીએસઆઈ કોણ છે?
પીએસઆઈ તો એ વ્યાસ સાહેબ છે.
હમ.
અને પછી મેં એમ કીધું ને સાહેબને, મેં કીધું સાહેબ અમે કેસ લખવા આવ્યા બરોબર, તો અહીંયા એ મારી ઘેરે આવું કર્યું.
હમ.
મેં કીધું અમારે તાળું ઘરને નથી સાહેબ.
હમ.
મેં કીધું અમારે બાયું છોકરી એકલી રાખીને ઘેરે રહી છે. તો સાહેબ કે બીજી આડાવાળી વાત કરો માં.
હમ.
મેં કીધું સાહેબ તમારથી થાય એમ હોય તો આ કરો, ન થાય એમ તો ના પાડે.
હમ.
અને મારી ઘેરે બધી વસ્તુ એમને પડી છે સાહેબ, અમે કોઈ વસ્તુ હરખી કરી નથી,
નથી.
બરોબર ને?
બરાબર. તો પોલીસ ઘરે તપાસ કરવા નથી આવી?
હા તો હવે સાહેબ નહીં, તપાસ કરવા આવ્યા જ નથી, તપાસ જ નથી કરી હજી.
વાંધો નહીં, પોલીસ સ્ટેશનનો નંબર મોકલો.
હાલો પોલીસ સ્ટેશનનો નંબર મોકલું હો.
હા, ઓલી અરજીની નકલ મોકલી છે ને તમે મને?
હાલો તો અરજીની નહીં, ઓલું અરજી અમે નથી, અરજી નથી આપી હજી અમને,
બરાબર.
કોઈ વસ્તુ નથી થયું. અત્યારે અમે બહાર બેઠા છીએ, સાહેબ એ છે કે અમારે 40 ગામને
તો તમે મને સાંજે કાંઈક મોકલતા હતા ને, હું મોકલ્યું હતું?
એ બધું ઓલું મારું તોડી ફોડી નાખ્યું ને એ મેકલ્યું.
મોકલ્યું છે ને? તમારું આખું નામ અને પોલીસ સ્ટેશનનો નંબર લખીને મને મોકલો તો.
હા હાલો મારા ઘરના નામે કેસ મેલેલો છે સાહેબ,
હા, એના નામનું આખું નામ લખીને મોકલો.
અમારા ઘરના લખીને મેકલું ને.
હા
હા સારું લ્યો.
હા, ગામ લખીને મોકલજો.
હા હા.
હેલો.
એ સાહેબ, અરે વાત થઈ ગઈ છે મારે.
હા
એ હમણાં કરી દે બધું.
હા, તે બે હવલદારને મોકલ્યા છે અને મેં મારું ફોનમાં જેટલું એને નુકસાન કર્યું હતું ને મારું બધું સાંજે એ બધા ફોટા અત્યારે બતાવ્યા છે.
હા,
જે લાકડી લઈને મારવા આવ્યો હતો એ લાકડી અમારી પાસે છે, એનો ફોટો પાડીને બતાવ્યો.
બરાબર.
હા, બતાવ્યું છે બધું.
હા, તો વાંધો નહીં તમારી.
અને ઈ છે ને એના મોટા બા છે ને એની વાડીએ છે મોણપરની સીમમાં આવી, ત્યાં કોઈ પોલીસ વાળો કોઈ જઈ શકતો નથી, એટલે ત્યાં ઈ એની વાડીએ ખાલી સાંજુનો નાન્યા નાન્યા છે. અને એની માએ એને સામુનું એમ કીધું કે અમારા ઘરમાં હોય તો હું તમને દઈ ન દઉં મારા છોકરાની કે.
હા. હમ. હા, તો કાંઈ વાંધો નહીં, તમારી ફરિયાદ દાખલ થઈ જાય ને
ને એની માં એમ હોત.
હા, અત્યારે ફરિયાદ તમારા ભાઈને અંદર બોલાવ્યા છે એના પપ્પાને, એ અંદર ત્યાં સાહેબ હારે વાત કરે છે, મને અંદર જવા નથી દીધી.
બરાબર. હા હા, તો કાંઈ નહીં, તમારી ફરિયાદ થઈ જાય એટલે મને ફોન કરો.
અને હું એકલી એકલી હોઉં ઘરે, કોઈ મારા વાસમાં કોઈ નથી રહેતું, ખાલી મારે બે જ ઘર છે. એમાં મારા કાકાજી આર અને રોડે દુકાન છે, તે ત્યાં રોડે આખો દી હોય.
હા, તો કાંઈ વાંધો નહીં, પતી જાય બધું.
ઘરે મારવા આવ્યો તો હું એકલી હોઉં તો મારી ગયો મારે શું સમજવું?
ના ના, કાંઈ નહીં,
અને બહુ ખરાબ ખરાબ વેણાય બોલ્યો ને એની માએ ત્યાં સુધી કીધું જેટલી કરતી થાય એ કરી લેજે.
બેની બધું થઈ જાય, હમણાં ફરિયાદ દાખલ થઈ જાય, બધું થઈ જાય. જેણે જે કર્યું હોય ને એ બધું લખાવી દેજો, બધે નામ જેણે જેણે તમને હેરાન કર્યા કીધું હોય ને બધે નામ લખાવી દેજો, બરાબર?
હા, અને ઈ પાછું તો એવું બોલ્યો તો ઈ કે જે જુનાગઢમાં જે રખડાયો એમ તારો ઈ જ વારો છે ને ઈ જયરાજ છે, હું જયરાજ જ છું.
હા, તો કાંઈ વાંધો નહીં, કીધું જયરાજ તારા ઘરનો, બરાબર? હમણાં ફરિયાદ થાય એટલે મને ફોન કરો.
એવું સાંજે બોલીને ગયો.